મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતાબારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર 1 છે પ્રહેલિકાહા એટલે કે ઉખાણા એ ભણીશું. તો કે પ્રહેલિકાહા એટલે કે ઉખાણા કે કૂટ પ્રશ્ન. તો કે પ્રહેલિકામાં આનંદ સાથે આપણને જ્ઞાન આપે છે. આ પાઠની અંદર આપણને 5 પ્રહેલિકાઓ એટલે કે ઉખાણા આપવામાં આવ્યા છે. તેને વાંચીને સમજીને તમારે તેનો જવાબ આપવાનો છે અને આમાં બુદ્ધિની કસોટી થાય અને ભાષાનો વિકાસ પણ છે એ થાય છે. હવે આપણે પહેલી પ્રહેલિકા જોઈએ. તો પહેલી પ્રહેલિકા છે કે વૃક્ષ અગ્રવાસી ન ચ પક્ષી રાજઃ ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ ત્વગવસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી જલમ ચ બિભ્રન્ન ઘટો ન મેઘઃ. હવે એના શબ્દાર્થો આપણે જોઈએ તો કે વૃક્ષ અગ્રવાસી એટલે કે વૃક્ષની ટોચ પર રહેનાર અથવા તો બેસનાર, પક્ષી રાજઃ એટલે કે પક્ષીઓનો રાજા, ત્રિનેત્રધારી એટલે કે ત્રણ નેત્રોને ધારણ કરનાર. કોને ત્રણ નેત્રો છે? તો કે ભગવાન શંકરને. શૂલપાણી એટલે કે હાથમાં ત્રિશૂળ ધારણ કરનાર શંકર. ત્વગ વસ્ત્રધારી, ત્વગ શબ્દનો અર્થ થાય ઝાડની છાલના વસ્ત્ર એટલે કે છાલના વસ્ત્રો, ધારી એટલે કે ધારણ કરનાર. ન ચ સિદ્ધિયોગી એટલે કે નથી અને તે નથી, સિદ્ધિયોગી એટલે કે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી. બિભ્રંત ન ઘટો ન મેઘ એટલે કે ધારણ, બિભ્રત એટલે કે ધારણ કરનાર, ઘટ એટલે કે ઘડો અથવા તો મેઘ એટલે કે વાદળ નથી. હવે આપણે એનો અન્વય જોઈએ. સહ વૃક્ષ અગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ ન અસ્તિ. સહ ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણી ન અસ્તિ. સહ ત્વગવસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી ન અસ્તિ. સહ જલમ ચ બિભ્રત ન ઘટઃ ન મેઘઃ અસ્તિ. એટલે કે એનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો કે વૃક્ષની ટોચ પર રહે છે છતાં તે પક્ષીઓનો રાજા ગરુડ નથી. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિ એટલે કે ત્રણ નેત્રોથી યુક્ત છે છતાં એ ત્રિશૂળ ધારણ કરનાર ભગવાન શંકર નથી. તેણે વલ્કલ એટલે કે વનના અથવા તો ઝાડની છાલના વસ્ત્રો ધારણ કર્યા છે છતાં સિદ્ધિઓ ન ચ સિદ્ધિયોગી છતાં તે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી.
નથી. જલમ ચ બિભ્રન્ન ઘટો ન મેઘ, એટલે કે તે પાણી ધારણ કરવા છતાં ઘડો કે વાદળ નથી. હવે આપણે ફરી એક વખત એનું ભાષાંતર જોઈએ તો કે તે વૃક્ષની ટોચ પર રહે છે છતાં પક્ષીઓનો રાજા ગરુડ નથી. તે ત્રણ નેત્રોથી યુક્ત છે છતાં ત્રિશૂળ ધારણ કરનાર ભગવાન શંકર નથી. તેણે ઝાડની છાલના વસ્ત્રો ધારણ કર્યા છે છતાં સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી. તે પાણી ધારણ કરવા છતાં ઘડો કે વાદળ નથી. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ શું આવશે વિચારો. તો કે એ નાળિયેર આવશે. જુઓ, નાળિયેર છે એ સૌથી પહેલાં તો વૃક્ષની સૌથી ઉપરના ભાગમાં હોય, એને નાળિયેરના તમે છાલા ખોલો એટલે એની અંદર ત્રણ આંખ જેવું છે એ હોય છે. હવે એની ઉપરથી છાલા એટલે કે ઝાડની છાલના વસ્ત્રો હોય, એટલે કે તે સિદ્ધિયોગી નથી, પરંતુ તે કોણ છે? તો કે નાળિયેર. હવે બીજી પ્રહેલિકા જોઈએ. નર નારી સમુત્પન્ના સા સ્ત્રી દેહ વિવર્જિતા અમુખી કુરુતે શબ્દમ જાતમાત્રા વિનશ્યતિ. હવે એના શબ્દાર્થો જોઈએ તો કે નર નારી સમ ઉત્પન્ના એટલે કે નર અને નારીથી જન્મેલી, સા સ્ત્રી એટલે કે તે સ્ત્રી, દેહ એટલે કે શરીર, વિવર્જિતા એટલે કે વગરની છે. નર અને નારીથી ઉત્પન્ન થયેલી તે સ્ત્રી દેહ વગરની છે. અમુખી એટલે કે મોં વિનાની, કુરુતે એટલે કે કરે છે, શબ્દમ એટલે કે અવાજ, એટલે કે મોં વગરની હોવા છતાં તે અવાજ કરે છે. જાત માત્રા વિનશ્યતિ એટલે કે જન્મતાની સાથે જ થોડી વારમાં વિનશ્યતિ એટલે કે તે નષ્ટ થઈ જાય છે. હવે એનો અન્વય જોઈએ તો કે નર નારી સમ ઉત્પન્ના સા સ્ત્રી દેહ વિવર્જિતા અમુખી કુરુતે શબ્દમ જાત માત્રા વિનશ્યતિ. એટલે કે નર અને નારીથી ઉત્પન્ન થયેલી અથવા તો જન્મેલી તે સ્ત્રી દેહ વગરની છે, એટલે કે શરીર વગરની છે. વળી મોં વિનાની તે અવાજ કરે છે અને જન્મતાની સાથે જ તે નષ્ટ થઈ જાય છે. વિચારો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ શું છે? તો કે નર અને નારી એટલે કે એનો જવાબ આવે છે ચપટી. તો કે નર અને નારીથી ઉત્પન્ન થયેલી. જુઓ, તમે ચપટી વગાડો એટલે આંગળી અને અંગૂઠો એ બંને ભેગા કરો એટલે એ ચપટી છે એ વાગે છે. તો કે નર એટલે કે અંગૂઠો. આપણે જોઈએ કે અંગૂઠો કેવો, તો કેવો શબ્દ છે એ પુલ્લિંગ શબ્દ છે, એટલે કે નર જાતિ છે. અને આંગળી કેવી એટલે કે એ સ્ત્રીલિંગ શબ્દ છે, એટલે કે નર અને નારીથી જન્મેલી, એટલે કે તે સ્ત્રી દેહ જુઓ એને ચપટીને દેહ છે, એનું શરીર છે, એનો આકાર છે નથી. અમુખી કુરુતે શબ્દ, વળી તે મુખ વગરની હોવા છતાં બોલી શકે છે. અને જાત માત્રા વિનશ્યતિ, હવે તે જન્મતાની સાથે જ એનો શું થઈ જાય છે? વિનાશ થઈ જાય છે. એટલે એનો જવાબ આવશે ચપટી. હવે ફરી એક વખત એનું ગુજરાતી જોઈ લઈએ તો કે નર અને નારીથી ઉત્પન્ન થયેલી એ સ્ત્રી શરીર વિનાની છે, વળી મોં વિનાની તે અવાજ કરે છે અને જન્મતાની સાથે જ તે નષ્ટ થઈ જાય છે. હવે આપણે ત્રીજો શ્લોક જોઈએ. કૃષ્ણમુખી ન માર્જારી દ્વિજીહ્વા ન ચ સર્પિણી પંચભર્ત્રી ન પાંચાલી યો જાનાતિ સહ પંડિતઃ. કૃષ્ણમુખી એટલે કે કાળા મુખવાળી, માંજારી શબ્દનો અર્થ થાય બિલાડી, દ્વિજીહ્વા એટલે બે જીભવાળી, સર્પિણી એટલે કે સાપણ, પંચભર્તા એટલે કે પાંચ પતિઓવાળી, યહ એટલે કે જે, જાનાતિ એટલે કે જાણે છે, સહ એટલે કે તે, પંડિત એટલે કે પંડિત અથવા તો જ્ઞાની, અસ્તિ એટલે કે છ છે. હવે આપણે એનો અન્વય જોઈએ તો કે સા કૃષ્ણમુખી મુખી, સા કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી ન અસ્તિ, સા દ્વિજીહ્વા અસ્તિ કિંતુ સર્પિણી ન અસ્તિ, સા પંચભર્તા અસ્તિ કિંતુ પાંચાલી ન અસ્તિ, યહ જાનાતિ સહ પંડિતઃ અસ્તિ. હવે એનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો કે સા કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી ન અસ્તિ, એટલે કે તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી. ચ દ્વિજીહ્વા અસ્તિ કિંતુ સર્પિણી ન અસ્તિ, એટલે કે તે બે જીભવાળી છે પણ તે સાપણ નથી. સા પંચભર્તા અસ્તિ કિંતુ પાંચાલી ન અસ્તિ, એટલે કે તે પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. આપણે જોઈએ છે કે પાંડવોની પત્ની દ્રૌપદી છે એ પાંચાલી કહેવાય છે, એટલે કે તે પાંચ પતિઓવાળી છે પરંતુ તે દ્રૌપદી નથી. યહ જાનાતિ સહ પંડિત હસ્તિ, એટલે કે તેને જે જાણે છે તે પંડિત છે. તો વિચારો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ શું આવશે? તો એનો જવાબ આવશે કલમ. કલમ એટલે કે પેન. હવે તમે જુઓ તો કે તે કાળા મુખવાળી છે, એટલે કે પેન છે એ કાળી હોય છે અને એને બે જીભ એટલે કે ઘણી પેનો છે એ બંને બાજુથી એને આપણે લખી શકીએ છીએ, બંને બાજુના પોઈન્ટ હોય છે, એટલે કે તે બે જીભવાળી છે પણ સાપણ નથી, તે પાંચ પતિઓવાળી. હવે ચારેય આંગળી અને એક અંગૂઠો એ બધાથી આપણે એને પકડીએ છીએ, એટલે કે એ પાંચ પતિઓવાળી છે પણ પાંચાળી નથી. હવે જે જાણે તે પંડિત, એટલે કે એનો જવાબ આવશે કલમ. હવે આપણે પહેલાં ત્રણેય શ્લોકનું ભાષાંતર ફરી એક વખત જોઈ લઈએ તો કે તે વૃક્ષની ટોચ પર રહે છે છતાં પક્ષીઓનો રાજા ગરુડ નથી.
ત્રણ નેત્રોથી યુક્ત છે છતાં ત્રિશૂળ ધારણ કરનાર ભગવાન શંકર નથી. તેણે વલ્કલ એટલે કે ઝાડની છાલના વસ્ત્રો ધારણ કર્યા છે છતાં સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી. તે પાણી ધારણ કરવા છતાં ઘડો કે વાદળ નથી. તો એનો જવાબ આવશે કે નાળિયેર. હવે બીજા શ્લોકનું ભાષાંતર જોઈએ તો કે નર અને નારીથી જન્મેલી એ સ્ત્રી શરીર વિનાની છે, વળી મોં વિનાની તે અવાજ કરે છે અને જન્મતા જ એ નષ્ટ થઈ જાય છે. તો એનો જવાબ આવશે ચપટી. હવે તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી અને તે બે જીભવાળી છે પણ સાપણ નથી. તે પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. તેને જે જાણે તે પંડિત છે. હવે આપણે બાકીની બે પ્રહેલિકા છે એ હવે પછીના લેક્ચરની અંદર જોશું. અહીંયા સુધી આપણે રાખીએ.